નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ આઠમાં અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈએ છીએ. એમાં પ્રશ્ન નંબર પાંચનો બી પહોંચ્યા છીએ. યોગ્ય રીતે જોડકા જોડો. ચાલો, એમાં પ્રકરણ નંબર આઠ આપેલો છે, એમાં અ અને બી આપેલો છે. અમાં અવયવ આપેલા છે અને અહીંયા આપણે સાદુરૂપ આપવાનું છે. ચાલો, તો અહીંયા આપણે ગુણાકાર કરી અને સાદુરૂપ આપવાનું છે. સૌપ્રથમ પહેલો પ્રશ્ન જોઈએ કે એ પ્લસ ચાર અને બીજા કૌંસમાં એ માઇનસ એક. તો સૌપ્રથમ આપણે પહેલા સાદુરૂપ કરી નાખીએ, પછી આપણે જોડકા જોડીએ કે એ પ્લસ ચાર બીજા કૌંસમાં એ માઇનસ એક. ચાલો, આ એનો આખા પદ સાથે ગુણાકાર એટલે એનો એ વર્ગ થઈ જશે અને આનો એ સાથે એટલે માઇનસ એક એ માઇનસ એક એ. એ જ રીતના ચારનો એ સાથે એટલે પ્લસ ચાર એ, ચાર ચારનો એક સાથે એટલે માઇનસ ચાર એકા ચાર. ચાલો, માઇનસ એક અને ચાર એ, તો શું મળશે? તો એ વર્ગ મોટા પદની નિશાની એટલે પ્લસ ત્રણ એ માઇનસ ચાર. તો આવો જે જવાબ છે ત્યાં આપણે ટીક કરીશું કે એ વર્ગ પ્લસ ત્રણ એ માઇનસ ચાર, એટલે પહેલા સામે બી આવશે. શું આવશે? પહેલા સામે બી આવશે. ચાલો, બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન એ જ રીતનો છે, પરંતુ પ્લસ છે. પ્લસ છે એટલે ફેર શું પડશે? અહીંયા પ્લસ થઈ જશે અને અહીંયા પણ પ્લસ થઈ જશે. ચાલો, તો આપણે ગણી નાખીએ કે એ પ્લસ ચાર બીજા કૌંસમાં એ પ્લસ એક. જો તમને આવડતું હોય તો ડાયરેક્ટ પણ તમે કરી શકો છો કે એનો એ સાથે એટલે એ વર્ગ, એનો એક સાથે એટલે કે એક એ, ચારનો એ સાથે એટલે ચાર એ અને ચાર એકા ચાર એટલે પ્લસ ચાર. એ વર્ગ ચાર, આ એક ને ચાર પાંચ એટલે પાંચ એ પ્લસ ચાર, એ વર્ગ પ્લસ પાંચ એ પ્લસ ચાર, તો એ વર્ગ પ્લસ પાંચ એ પ્લસ ચાર એવો કયો છે? તો કે ડી. તો બીજા સામે શું આવશે? ડી આવશે. એ જ રીતના ત્રીજો પ્રશ્ન શું આપ્યો છે? એ ઓછા ચાર એ ઓછા એક. ચાલો, એનો આખા પદ સાથે ગુણાકાર એટલે એનો એ વર્ગ માઇનસ એનો એક સાથે એટલે માઇનસ એક એ માઇનસ ચાર એનો એ સાથે એટલે ચાર એ માઇનસ માઇનસ પ્લસ એટલે ચાર એકા ચાર. તો શું આવશે? એ વર્ગ માઇનસ માઇનસ એટલે સરવાળો એટલે પાંચ એ પ્લસ ચાર, એ વર્ગ માઇનસ પાંચ એ પ્લસ ચાર. તો એવો કયો છે? તો કે એ વર્ગ માઇનસ પાંચ એ પ્લસ ચાર એટલે ત્રીજામાં શું આવશે? એ આવશે. શું આવશે? ત્રીજામાં એ આવશે.
ચોથામાં શું આપ્યું છે? એ ઓછા ચાર અને એ પ્લસ એક. એનો આખા પદ સાથે ગુણાકાર એટલે એ વર્ગ અને એક સાથે એટલે એક એ માઇનસ ચારનો આ માઇનસ ચારનો એ સાથે એટલે ચાર એ, ચાર એકા ચાર એટલે માઇનસ ચાર. એ વર્ગ અહીંયા કેટલા વચ્ચે? ત્રણ એ મોટા પદની નિશાની માઇનસ ચાર એટલે કે ચોથાનો સી. શું જવાબ આવ્યો? એ વર્ગ માઇનસ ત્રણ એ માઇનસ ચાર, તો ચોથાનો સી. ચલો એ જ રીતના બીજો પ્રશ્ન. અહીંયા આપણે પ્રમાણિત સ્વરૂપને સામાન્ય સ્વરૂપમાં ફેરવેલા છે અને અહીંયા ઘાત સ્વરૂપે આપણે દર્શાવવાના છે એને. તો ઝીરો પોઈન્ટ પાંત્રીસ આપેલા છે, ઝીરો પોઈન્ટ પાંત્રીસ. તો સૌપ્રથમ જુઓ, અમુક જગ્યાએ ત્રણ પોઈન્ટ પાંચ આપેલા છે. તો આને આપણે જો સૌપ્રથમ બીજાનો પેલો જોઈએ કે ઝીરો પોઈન્ટ પાંત્રીસ, ઝીરો પોઈન્ટ પાંત્રીસને આપણે જો સામાન્ય સ્વરૂપે લખવા જઈએ, એટલે કે અહીંયા સામાન્ય સ્વરૂપ આપેલું છે એને આપણે પ્રમાણિત સ્વરૂપમાં લખવા જઈએ તો આ શું થઈ જશે? અને પોઈન્ટ આપણે ફેરવવો હોય તો આ જે છે એને આપણે શું કરવું પડશે? એક પોઈન્ટ આ બાજુ ખસશું તો ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ એક ઘાત. તમને ખ્યાલ જ છે કે આપણે જ્યારે પોઈન્ટ હોય અને જમણી બાજુ ખસતા હોય તો દસની માઇનસ ઘાત આવશે અને જ્યારે આપણે ડાબી બાજુ ખસતા હશે ત્યારે ધન ઘાત આવશે. તો માઇનસ ઘાતવાળું અહીંયા એક જ છે, આ દસની માઇનસ બે ઘાત, અહીંયા ત્રણ પોઈન્ટ પાંચ છે, અહીંયા પાંત્રીસ છે. તો આપણે કઈ રીતના લખશું? તો કે પાંત્રીસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત. કેમ? કારણ કે તો આપણે બે બે પોઈન્ટ ખસેડવા પડશે, કારણ કે આમાં કોષ્ટકમાં એવો જવાબ જ નથી. એટલે આપણે શું કરીશું? બે અંક ખેંચવી નાખશું એટલે પાંત્રીસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત. એટલે પહેલામાં જવાબ શું આવશે? સી આવશે. શું આવશે? પહેલામાં જવાબ સી આવશે. બીજો પ્રશ્ન, બીજો પ્રશ્ન છે તો ખાસ યાદ રાખવાનું, જેટલા શૂન્ય છે અને ત્રણ પોઈન્ટ પાંચ છે, જો ત્રણે ત્રણ વિકલ્પોમાં, તો આપણે અહીંયા પોઈન્ટ લઈશું એટલે એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, એટલે ત્રણ પોઈન્ટ સાત ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની સાત ઘાત એવો ઓપ્શન નંબર ડી છે. એટલે બીજામાં શું આવશે? ડી આવશે. ચાલો એ જ રીતનું ત્રીજો, અહીંયા એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ઘાત વાળો ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની પાંચ ઘાત. એ જ રીતના ડી ચારમો પ્રશ્ન, ચોથો પ્રશ્ન જોઈએ તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની આઠ ઘાત એવો ઓપ્શન નંબર એ, એટલે ચોથામાં એ આવશે. ચાલો એ જ રીતના ત્રીજો, એમાં પ્રકરણ નંબર બાર, ચાર વાયની બે ઘાત માઇનસ બાર વાય પ્લસ નવ. તો આનો આપણે સૌપ્રથમ શું મેળવવો પડશે? અવયવ મેળવવો પડશે. ચાલો ત્રીજ ત્રીજાનો પેલો, ચાર વાયની બે ઘાત માઇનસ બાર વાય પ્લસ નવ. ચાલો પેલા પદનો અને અંતિમ પદનો ગુણાકાર ચાર નવ અને છત્રીસ, છત્રીસના આપણે ભાગ પાડશું છ છ છત્રીસ. ચાલો બીજા પદનો આપણે ભાગ પાડીશું નવ ચોક છત્રીસ ને એ રીતના, પરંતુ આપણે અહીંયા માઇનસ બાર આવે એ રીતના આપણે માઇનસ છ માઇનસ છ એટલે માઇનસ બાર વાય થઈ જાય. તો ચાર વાયની બે ઘાત માઇનસ છ વાય માઇનસ છ વાય પ્લસ નવ.
એ જ રીતના આમાંથી સામાન્ય શું નીકળશે અને આમાંથી સામાન્ય શું નીકળશે? તો બે બે ત્રણ બે અને બે તેરી છ અને ત્રણ તેરી નવ. ચાલો રેડી. તો અહીંયા બે નીકળશે, અહીંયા પણ બે નીકળશે અને વાય નીકળશે. તો શું નીકળશે? બે વાય. શું વધશે કૌંસમાં? તો કે બે વાય માઇનસ અહીંયા શું વધશે? તો કે ત્રણ. અહીંયા માઇનસ નિશાની, માઇનસ ત્રણ નીકળશે અને અહીંયા ત્રણ નીકળશે અને તો શું વધશે? તો કે બે એક વધશે અને એક વાય વધશે અને પ્લસ આ માઇનસ પ્લસ માઇનસ અને અહીંયા ત્રણ. આખા કૌંસમાંથી શું સામાન્ય લઉં છું? બે વાય માઇનસ ત્રણ, બે વાય માઇનસ ત્રણ, એટલે બે વાય માઇનસ ત્રણ. અહીંયા શું વધશે? તો કે બે વાય માઇનસ ત્રણ. ચાલો જોઈએ, બે વાય માઇનસ ત્રણ, તો અહીંયા બે સરખા છે, તો આને આપણે ઘાત સ્વરૂપે પણ લખી શકીએ કે બે વાય માઇનસ ત્રણની બે ઘાત. તો એવો ઓપ્શન કયો છે? તો કે બી. તો પહેલામાં શું આવશે? બી આવશે. ચાલો એ જ રીતના હવે પ્લસ વાળું છે. શું આપેલું છે? પ્લસ વાળું. આને આ જ દાખલો છે, તો ડાયરેક્ટ પણ તમે કરી શકો કે જો અહીંયા પ્લસ છે, બધામાં પ્લસ છે, તો બે વાય પ્લસ ત્રણ આવશે. શું આવશે? બે વાય પ્લસ ત્રણ, જે ઓપ્શન નંબર ડી માં દેખાય છે. કેમ? કારણ કે અહીંયા જો પદાવલી આખી, અહીંયા પણ પદાવલી જુઓ તો અહીંયા પ્લસ વાળે છે અને આ માઇનસ વાળે છે. જો આ તમને નિત્યસમ આવડતા હશે એના પરથી તમે ડાયરેક્ટ પણ કરી શકો છો. હવે અહીંયા ઓગણપચાસ વાયની બે ઘાત માઇનસ છત્રીસ આપેલું છે, તો આ પણ તમને નિત્યસમ આવડવું જોઈએ કે ઓગણપચાસ વાયની બે ઘાત માઇનસ છત્રીસ, કારણ કે એ વર્ગ માઇનસ બી વર્ગ થાય. શું થશે અહીંયા? એ વર્ગ માઇનસ બી વર્ગ. તો અહીંયા જ્યારે આવું નિત્યસમ આપેલું એ વર્ગ માઇનસ બી વર્ગ, ત્યારે તમને ખ્યાલ છે કે એ પ્લસ બી અને એ માઇનસ બી થશે. તો કે અહીંયા શું થશે? તો કે સાતનો વર્ગ થશે, સાત વાયનો અને માઇનસ બી, માઇનસ બીની જગ્યાએ છ નો વર્ગ, છ નો વર્ગ, તો એક વાર પ્લસ ને એક વાર માઇનસ, એટલે કે સાત વાય પ્લસ છ અને બીજું સાત વાય આ માઇનસ છે એટલે માઇનસ છ, એટલે સાત વાય માઇનસ સાત વાય પ્લસ છ અને સાત વાય માઇનસ છ, સાત વાય પ્લસ છ અને સાત વાય માઇનસ છ, તો ઓપ્શન નંબર એ આવશે. તો ત્રીજામાં શું આવશે? એ. એ જ રીતના ચોથામાં, ચોથામાં એટલે ડાયરેક્ટ તમે કરી શકો કે ચાર વાયની બે ઘાત માઇનસ છત્રીસ છે, તો અહીંયા આ બે વાય નો વર્ગ થશે અને આ છ નો વર્ગ થશે, તો આનું ડાયરેક્ટ લખી શકો એકવાર પ્લસ ને એકવાર માઇનસ, બે વાય પ્લસ છ અને બે વાય માઇનસ છ, તો એવું ઓપ્શન નંબર સી છે, બે વાય માઇનસ છ અને બે વાય પ્લસ છ. રેડી? તો અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વીડિયો શેર કરી દેવાનો છે.